ઓલું જે સ્નાયુ.
તો ભાઈ સીતારામ, જાય છે નવસારી, ઘોડીને ભરીને જરીક લાગી ગયું છે તે. આમરે સોપડી ભીગા. તો હા, એ બેટા મણેક, એ મણેક. હા, તે હોસ્પિટલ પૂગી ગયા, ઘોડીને ઉતારી લીધી, અંદર બાંધી છે. હાલો તમને બધાને બતાવું, આ હોસ્પિટલ છે, જોઈ લ્યો. એ માણેક, આ અમારા અંકુરભાઈ મોરડી આવે છે, હાઈલ આવે છે. માણેક, કે બેટો માણેક, માણેક, હા હું છું બેટા. આ બાંધી અહીંયા ઘોડી. હમણાં ડૉક્ટર સાહેબ આવે, ટાંકા બાકા લેવાના છે. અમારે ગાર્ડન છે. માણેક, લિયો, લિયો પણ ખતરનાક છો લિયો. અ લિયો. તો જાય છે ઘોડી પાસે સાહેબ. માણેક.
વિડીયો બંધ કરી દો.
તે સાહેબ આવ્યા હતા ટાણ તો પછી માણેક છે 7 મહિના હભર. સાહેબ એમ કહે છે કે બેભાન કરવાનું થાય અને કદાચ કાસું બાસું નીકળી જાય એની શક્યતા છે, 20% એની શક્યતા છે. તો હવે જોવી, અંકુરભાઈ ગયો છે અંદર સહી કરવા ને વિડીયો ઉતરવાનું ના પાડે છે, ઓપરેશન બોપરેશન કરતા હોય ને એવું છે. કાંઈ નહીં, હાલો આગળ મળી. વાગ્યા કેટલા વાગ્યા? ફોન એ નથી, ટાઈમ તો એ બતાવતા હશે ખમો. હા, 1:30 થયો, હજી 2:30 વાગ્યા પછી વારો આવે. સાહેબ ગયા જમવા. વરસાદે ચાલુ થઈ ગયો. ડૉક્ટર સાફ બાપ કરીને ગયા, સાફ કરે બોકડો. આવું છે બેટો. તો બેઠા છે, જો ઘોડી ફેરવી બેઠા છે.
પતરાનો અવાજ આવે તો કેવો કાન માંડીને જે દેખે જો ને. જો ને. વરસાદ પડે પતરાનો અવાજ આવે તો કાન માંડીને એક ધારી દેખી. અને માથું હુવરાવશે. લેવા બેભાનમાં બહાર આવી છે એટલે થોડી થોડી બેભાન છે, બેભાન જેવી છે, થોડી થોડી લથોલિયા મારે છે. એ બેટો માણેક. મોરડિયા રેડી ને ભાઈ? આમ બોલ તો ખરા કાંઈક.
Ready ready.
Okay, like કરો, સબસ્ક્રાઈબ કરો, કે તો ખરા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ઘોડીને લાઈક કરો.
એ ભલી લીધી જો ટેમ્પામાં. એ એની ઘરે જવાનું ઉતાવળ છે માણેકને. જો ને મોઢું મારીને ઊભી છે. હા બેટા, ઘરે જવું છે? તો ભલી લીધી ઘોડી જાય છે જોવો.
અડધેક પોગી ગયા છે. સા પીવા ઊભા. માણક બાંધી અંદર. તો પૂગી ગયા હે જો કામરેજ ઘોડીને પાછી ભરી. તો પૂગી ગયા છીએ પાછા પાસોદરા પાટિયા ઘરે. ડૉક્ટરે કીધું કે 15 દિવસની જેવું લાગશે રૂજાવામાં અને 20 ટાંકા લીધા અને ડૉક્ટરનું ઓપરેશન ચાલુ હતું, એ તો કાંઈ વીડિયો ઉતારી હેગા નહોતા. કે જાય છે પાછા તપેલે. આખો દીમાં ત્રણ વાર ડ્રેસિંગ કરવાનું, દવા બેવા લખી દીધી છે. હાલો, વાહે વાહે હાલજો, હું શું રાખજો આખો દિવસ. પાછો ઉતારી. બસ બસ બસ. હાલો. 15-20 ઇન્જેક્શન ખાધા હોય પણ તો બાંધી દીધી છે. કઈ બાજુ બાંધી લાવ્યા.